આપ જોઈ રહ્યા છો Spark Today News. Old Padra road પર કોર્પોરેશનની ધીમી ગતિએ કામગીરીને કારણે જ લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. ઓલ્ડ પાદરા રોડ વિદ્યુતનગરની બહાર પાઇપલાઇનની સમારકામ કેટલા દિવસથી ચાલી રહ્યું છે ત્યારે પૂર્ણ થવાનું નામ જ નથી લેતું, જેને લઈને જ વાહન ચાલકો અને સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. મહાનગરપાલિકાએ વિષય પર ધ્યાન નહીં આપવાને કારણે જ અહીંયા વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. રોડ રસ્તાની હાલત બિસ્માર છે. તંત્ર આખાડા કાન કરી રહ્યું છે અને લોકો માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે, કારણ કે ઘણા બધા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જે ઓપી રોડ પાસે વિદ્યુતનગર આવેલું છે ત્યાં પહોંચી આવી છે અને અહીંયા મસ્ત મોટો એક ખાડો પડ્યો હતો. અહીંયા આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા પાઇપલાઇન જે પાણીના નિકાલ માટે જે કરવામાં આવી છે તે કામગીરી અહીંયા કરવામાં આવી રહી છે. અત્યારે અનેક લોકો છે તેમના મજૂરો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ઘણા સમયથી અહીંયા ખોદકામ જે થયેલું છે તેના કારણે એક બાજુનો માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે અહીંયા કેટલાક જે અહીંયા લોકો છે તે કામ કરી રહ્યા છે. આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે આ કામગીરી ક્યાર સુધી થશે અને શું કહેશો કે કેવું લાગે છે આ કામગીરીમાં થોડું અટવાઈ રહ્યા છો તમે?
હા, આમાં માટી બહુ છે એવું છે.
અચ્છા, એટલે આ નીકાળવા માટેનું તમને કીધું છે?
હા, આ નિકાલવા માટે કીધું, પણ આગળ 10 ફૂટ સુધી જવા કે ભૂંગળામાં જવાતું નહીં, પાઇપમાં.
અચ્છા, તો જ્યાં સુધી આ ક્લિયર ના થાય ત્યાં સુધી આ ખાડો પુરાય નહીં ને?
નહીં પુરાય.
અચ્છા, તો ઘણી તકલીફ પણ પડતી હશે ને તમને?
હા, તકલીફ છે, તકલીફ બહુ પડે, અંદર ના જવાય ને પાઇપમાં.
અચ્છા, તો હવે કેવી રીતના જુગાડ કરશો આને કાઢવાનો?
હા, હવે એ સાહેબ લોકો કહેશે એવું કરીશું.
અચ્છા, જે વિદ્યુતનગર પાસે મસ્ત મોટો જે ખાડો પડ્યો હતો તેમાં અહીંયા જે કામ કરતા જે લોકો છે તેઓને પણ હાલાકી પડી રહી છે. કેમ કે મારા કેમેરામેન જે આપને દ્રશ્યો બતાવશે કે અહીંયા ભૂંગળામાં આખા અંદર સુધી જે માટી છે તે ઘૂસી આવી છે, જેને લઈને અહીંયા જે મજૂર છે કામ કરી રહ્યા છે, જે શ્રમિક, તેઓને પણ હાલાકી વેઠી રહ્યા છે. કેમ કે ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકા દ્વારા એક જ વસ્તુ નિશ્ચિત કરી દેવામાં આવી છે કે Vadodara શહેરમાં જ્યાં ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે તેનું સમારકામ વહેલી તકે થાય અને રાહદારીઓ છે, લોકો છે તેઓને અહીંયા સારી સુવિધા મળી રહે. પણ ક્યાંક ને ક્યાંક અહીંયા જે સ્થિતિ જે જોઈને એવું લાગી રહ્યું છે કે આ કામગીરી જે જ્યાં સુધી આ ભૂંગળામાંથી માટી નહીં હટે ત્યાં સુધી આ કામગીરી આવી નવી યથાવત જોવા મળશે. વહેલી તકે કામગીરી થાય તેવી અહીંના લોકો છે, અહીંના રાહદારીઓ છે, અહીંના સ્થાનિક રહેવાસીઓ છે તેઓ આશા કરી રહ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક અહીંયા જે કામગીરી છે તે ધીરે ગતિએ ચાલી રહી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sinda, Spark Today News, Vadodara.